નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમે થંબનેલમાં જોયું તો આજે આપણે ધોરણ નવ વિષય એસએસ એટલે કે આપણો સામાજિક વિજ્ઞાન એ વિષયની અંદર ચેપ્ટર નંબર સોળ જે છે આપણો આબોહવા, આ ચેપ્ટર તો આપણે છેક ધોરણ છ થી ભણતા આવ્યા છીએ. તો આ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર આ વીડિયો જોતા હોય તો આવનારી એક્ઝામ્સની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે, માટે અત્યારથી જ અમારી સાથે જોડાઈ જજો, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ પહેલો નીચેના પ્રશ્નોના ટૂંકમાં આપણે ઉત્તર આપવાના છે. એમાં પહેલો કે હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે, પરંતુ કઈ રીતે? જે આપણો હિમાલય છે એ મિત્રો ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે એમ કહેવામાં આવે છે, પણ એ કયા કારણોથી આપણે કહી શકીએ? તો એમાં છે કે શિયાળામાં વધુ ઠંડી પડે છે, જ્યારે મધ્ય એશિયા તરફથી આવતા શિયાળામાં વધુ ઠંડા પવનને રોકી લે છે અને ભારતને આ ઠંડીથી રક્ષણ આપે છે. તેથી હિમાલયને ભારતનું રક્ષણ કરતી દિવાલ કહી શકાય છે. ભારતનું રક્ષણ કરતી આ એક કુદરતી દિવાલ છે. બીજો છે કે વ્યાપારી પવનો વિશે આપણે સમજ આપવાની છે, તો જોઈએ એ પ્રશ્નનો આન્સર. તો ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુદાબ પટના ભારે દબાણ પટ્ટાઓ દ્વારા સર્જાય છે. આ પવનો પૃથ્વીના ધરીભ્રમણને લીધે થોડા મરડાઈને વિષુવવૃત્ત તરફ વાય છે. ભૂતકાળમાં દરિયાઈ માર્ગે થતા વેપાર માટે આ પવનો લાભ લેવામાં આવતો હતો, તેથી તેને વેપારિક પવનો કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન ઉદ્ભવે કે આ પવનોથી કેવી રીતે વેપાર થતો હશે? તો જૂના પિક્ચર તમે જોયા હશે, એની અંદર મિત્રો હોળી, હોળીના ચિત્રો કેવા હોય છે? આવી હોળી હોય છે, આવું એક મોટું અહીંયા સફેદ કલરનું કે ગમે તે કલરનું કપડું હોય છે. તો આ કપડાની અંદર જેવી હવા હવા અંદર ભેગી થાય, હવા ભરાય, હવાના દબાણથી હોડી અથવા જે જહાજ હોય છે એ આગળ વધતું હોય છે. તેથી આ પવનોને વેપારી પવનો કહેવામાં આવતા હતા. બાકી અત્યારે તો એન્જિન વાળા હોડી છે, સ્ટીમર છે, માટે આ પવનોની જરૂર પડતી જ નથી. બીજો જોઈએ કે ભારતીય હવામાન ખાતાએ ભારતની ઋતુઓની કેટલા અને કયા કયા વિભાગમાં વહેંચણી કરી છે? તો હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવા સંદર્ભના સમગ્ર વર્ષની ચાર ઋતુની અંદર વહેંચણી કરી છે. જોઈ શકો છો કઈ કઈ ચાર ઋતુ છે. તો એની અંદર છે શીત ઋતુ. શીત ઋતુ એટલે કે આપણો શિયાળો. તો શિયાળાને મિત્રો અંદર આવશે ડિસેમ્બરથી ફેબ્રુઆરીની અંદર શિયાળો હોય છે. ઉષ્ણ ઋતુ એટલે કે ઉનાળો. તો ઉનાળો ક્યાંથી હોય છે? આપણો માર્ચ થી મે સુધી જે સમયગાળો છે એને મિત્રો ઉનાળો કહે છે. પછી છે સોરી, આગળ ત્રીજો છે વર્ષા ઋતુ. વર્ષા ઋતુનો તો આપણે નિબંધ લખી લખીને આપણે હાથ દુખી ગયા છે. ચોમાસું, તો ચોમાસું ક્યાંથી હોય છે? જૂનથી સપ્ટેમ્બર સુધીનું. પછી છે નિવર્તન ઋતુ. આ વળી કઈ ઋતુ આવી? નિવર્તન ઋતુ. તો એની અંદર છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો આ ઋતુની અંદર મિત્રો પવનો વાતા હોય છે આપણને, તો એ કયા માસની અંદર? તો ઓક્ટોબર થી નવેમ્બર માસની અંદર. ચોથો જોઈએ કે નૈઋત્યના મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે અને કયા કયા ભાગમાં? તો બે ભાગમાં એને વહેંચાય છે. કયા બે ભાગ છે? તો બંગાળની ખાડી પરથી આવતા અને આપણા અરબ સાગર પરથી આવતા. આપણે બે ખાડી યાદ રાખવાની, જે આપણા બંગાળની ખાડી છે અને જે આપણા ગુજરાતનો અરબ સાગર છે, જે દ્વારકાને કચ્છને મળે છે, એ આપણા અરબ સાગરમાંથી પણ પવનો આવે છે, જોઈ શકો છો. આગળ બીજો, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. એમાં પહેલો કે સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શું ફેરફાર થાય છે? જે આપણી સમુદ્ર સપાટી છે, એટલે કે જે આપણી જમીન છે, એનાથી જેમ જેમ આપણે ઉપર જઈએ એમ હવામાનમાં શું ફરક પડે? તો જોઈએ, હવાના સ્તર પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવાનું દબાણ શું થાય છે? તેમ હવાનું દબાણ ઘટે છે. પછી છે આથી ઊંચા પહાડી પ્રદેશોમાં ઉનાળામાં પણ ઠંડકવાળી આબોહવા રહે છે. તમે આપણા નજીકનું જો હિલ સ્ટેશન કોઈ કહી શકાય તો માઉન્ટ આબુ, એની અંદર ઉનાળાની અંદર પણ મિત્રો ઠંડી પડે છે, કારણ કે એ દરિયાની જે આપણી સપાટી છે, જમીન સપાટી છે, એના કરતા ઊંચે આવેલું છે. પછી જોઈએ અસમ અને મેઘાલયના પહાડી વિસ્તારોમાં જેમ ઊંચાઈ વધતી જાય તેમ વરસાદનું પ્રમાણ વધતું જાય છે, કારણ કે આ વિસ્તારોની અંદર ભારતની અંદર સૌથી વધુ વરસાદ આ વિસ્તારોમાં પડે છે. આગળ બીજો છે કે ઓક્ટોબર હીટ. ઓક્ટોબર હીટ આપણે અનેકવાર શબ્દ સાંભળ્યો છે. તો ઓક્ટોબર હીટ એટલે શું? અને આ પ્રશ્ન તમારી પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી થઈ જાય છે. તો જોઈએ, તે પછી હવાના દબાણની પરિસ્થિતિમાં પરિવર્તન થતા ઓક્ટોબર નવેમ્બરમાં પવનો ભારતનો ભૂમિભાગનો ઉપરથી સમુદ્ર તરફ જવા માંગે છે. એટલે કે જે મિત્રો આપણે જે પહેલા માહિતી મેળવી એમાં હતું કે સમુદ્ર સપાટીથી ઉપર જાય છે, પરંતુ અહીંયા કેવું છે કે ભૂમિભાગના ઉપરથી સમુદ્ર સપાટી તરફ આવે છે. તો તેથી આ સમયગાળાને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ તરીકે ઓળખવામાં આવતી હોય છે. ઊંચું તાપમાન અને ભેજની પરિસ્થિતિને કારણે દિવસનું હવામાન અકળાવનારું થઈ જાય છે. આ સ્થિતિને ઓક્ટોબર ફિટ કહેવામાં આવે છે. ફિટ નહીં પણ ઓક્ટોબર હીટ કહેવામાં આવે છે. આગળ આગળ છે ત્રીજો કે બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતમાં કયા કયા પ્રદેશમાં વરસાદ લાવે છે? તો બંગાળની ખાડી આપણે આગળ બે જોયા, એક બંગાળની ખાડી પરથી મોસમી પવનો આવે છે, એક અરબ સાગરમાંથી આવે છે. તો આ મિત્રો જે બંગાળની ખાડીમાંથી આવે છે એ ભારતમાં કયા કયા વિસ્તારમાં વરસાદ લાવે છે? તો જોઈએ મેઘાલયમાં, બિહારમાં, પશ્ચિમ બંગાળમાં, ઉત્તર પ્રદેશમાં, પંજાબમાં વરસાદ લાવે છે.
ચોથો છે, ભારતીય આબોહવાને દૂરના પ્રદેશોની કઈ કઈ ઘટના અસર કરે છે? તો જોઈએ એની અંદર છે અલનીનો, પછી છે પશ્ચિમી વિક્ષોભ, પછી છે જેટ સ્ટ્રીમ, પછી છે આઈટીસી ઝોન વગેરે ઘટનાઓ પર અસર કરે છે. તમારે યાદ રાખવાનું છે, પરીક્ષાની અંદર પૂછાય તેવો પ્રશ્ન છે. આગળ ચોથો, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો, ઋતુ પરિવર્તન ઘટના કયા કયા કારણોથી થાય છે? જે આપણે ઋતુ બદલાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, એ મિત્રો ઋતુ બદલવા પાછળનું કારણ શું છે? જોઈ શકો છો, એ પ્રશ્નનો જવાબ તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ ટોપિક પાડીને આપેલો છે. તમારે પરીક્ષાની અંદર પણ આવી રીતે લખવાનું છે, આવી રીતે બ્લેક બોલપેનથી એરો કરવાનો છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ એકદમ સરસ લાગે, સારો લાગે. અને વિદ્યાર્થી મિત્રો, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, જે આપણા જૂના મિત્રો છે, એમને તો ખબર જ છે આપણી ચેનલથી એમને પ્રથમ પરીક્ષાની અંદર સારો એવો લાભ થયો છે. તો તમે પણ, તમારે પણ એ લાભ જો દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષાની અંદર મેળવવો હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમે તમને જે પ્રશ્નપત્રો આપીશું એ એકદમ સટીક પ્રશ્નપત્રો હોય છે અને પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ વધુમાં વધુ રહેલા છે. બીજો, આબોહવાને અસર કરતા પરિબળોની ટૂંકમાં માહિતી આપો. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન ગણી શકાય, જે દરેક વખત પરીક્ષાની અંદર કાં તો બીજી પરીક્ષાની અંદર કાં તો વાર્ષિક પરીક્ષાની અંદર સો સો ટકા પૂછાણો જ છે. તેમાં સૌપ્રથમ જોઈ શકો છો અક્ષાંશ, તો અક્ષાંશ વિશેની આપણી માહિતી દર્શાવવાની. આગળ વધીએ તો આગળ પછી છે સમુદ્રથી અંતર. એમાં મિત્રો તમારે આ મેઇન મેઇન જે મુદ્દા છે એ તમારે યાદ રાખી લેવાના. બાકી જે આ ટોપિક પાડવાની, મુદ્દા પાડીને આપણે જે લખવાનું છે એ પણ તમારે વાંચી લેવાનું. પહેલા સમગ્ર વિડીયો જોઈ લો, સમજી લો, પછી લખો તો તમને સારું યાદ રહેશે. પછી જે સમુદ્ર સમુદ્ર સપાટીથી ઊંચાઈ, એમના વિશે માહિતી આપવાની. પછી વાતાવરણીય દબાણ અને પવનો, એના વિશે પણ માહિતી આપવાની. અને તમારે જ્યારે પરીક્ષા આવે ત્યારે સૌપ્રથમ તમારે પોતાનું પાઠ્યપુસ્તકના જે ચેપ્ટર છે એ તમારે વાંચી લેવાના. આગળ પછી તમારે બધા જ ચેપ્ટર્સના સ્વાધ્યાય વાંચી લેવાના. આટલું કરશો તમે પરીક્ષાની અંદર નેવું ટકા પ્લસ લાવી શકશો. બીજો જોઈએ, ભારતની શીત ઋતુ શિયાળા વિશે નોંધ લખવાની છે. જે અત્યારે ઋતુ ચાલી રહી છે શિયાળાની, એના વિશે નોંધ લખવાની એકદમ સિમ્પલ છે. જોઈ શકો છો શિયાળાની સંપૂર્ણ માહિતી આપણને આપેલી છે. આપણે ખાલી ફક્ત ટોપિક પાડી પાડીને લખવાનું જ છે. જોઈ શકો છો તમે, શિયાળા વિશેની માહિતી આપણે આપવાની છે. સંપૂર્ણ મુદ્દા વાઇઝ લખેલું છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મુદ્દા વાંચી લેવાના છે, પછી જ લખવાનું છે. હવે જોઈએ આપણા વિકલ્પો છે. એમાં પહેલો, કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? કર્કવૃત જે આપણા ભારત દેશની મધ્યમાંથી પ્રસાર થાય છે, આપણા ગુજરાતમાંથી પણ પ્રસાર થાય છે. તેની અંદર મિત્રો ઉષ્ણ ઋતુ અનુભવાય છે. ઉષ્ણ ઋતુ એટલે વળી કઈ ઋતુ? તો ઉષ્ણ ઋતુ એટલે શું થઈ ગયો? આપણો ઉનાળો. તો જે ઋતુની અંદર આપણે બરફ ખાઈએ છીએ, પેપ્સી ખાઈએ છીએ, એ ઋતુ એટલે આપણો ઉનાળો, ઉષ્ણ ઋતુ. આગળ બીજો કે ચેરાપુંજીની બાજુમાં આવેલ કયું સ્થળ વરસાદ માટે પ્રચલિત છે? ચેરાપુંજીની બાજુમાં કયું સ્થળ આવે? તેની અંદર આવશે મોસીનરમ. જોઈ શકો છો ઓપ્શન નંબર ડી, ચેરાપુંજી તો મોસીનરમ. આગળ વધીએ. ત્રીજો કે શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું મોજું ફરી વળ વળવા માટે હિમાલય સંદર્ભે હવામાનની કઈ ઘટના વધુ અસર કરે છે? એની અંદર શું આવશે? હિમવર્ષા. અમુક જગ્યાએ હિમવર્ષા પણ થાય છે, જે શિયાળાની અંદર થતો વર્ષા, જે હિમવર્ષા હોય છે જે મિત્રો પાકને નુકસાન કરતી હોય છે. આગળ ચોથો છે કે મે માસમાં મલબાર કિનારે થતો થોડો વરસાદ કયા નામે ઓળખાય છે? તો એ મિત્રો આમ્ર વરસાદ. સરસ મજાનું નામ છે આમ્ર વરસાદ. મે માસમાં મલબાર કિનારે થતો વરસાદ તેને મિત્રો શું કહીએ આપણે? આમ્ર વરસાદ કહીએ છીએ. આગળ પાંચમો, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? તો ઓક્ટોબર નવેમ્બર માસની અંદર પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, તો એની અંદર આવશે ઓક્ટોબર નવેમ્બર માસમાં. નેક્સ્ટ છઠ્ઠો છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે એ આપણે જણાવવાનું. તેની અંદર આવશે ઓપ્શન નંબર સી કે શિયાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી હોય છે, જે મિત્રો તદ્દન સાચી વાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય એસએસ એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચેપ્ટર છે આબોહવા, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી તમારે લાઈક કરીને જવાનું છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.